માં મહિલા આયોગમાંથી એક અરજીના સંદર્ભે એક તક પૂછાણ આવ્યું છે એના માટે અમે વિભાગના અધ્યક્ષનો અભિપ્રાય લેવાનો રાખ્યો છે એમાં કોઈ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કે એવો પ્રકારનો કોઈ કિસ્સો નથી આમાં પણ ઘણી વખત એવું થતું હોય છે કે આ પ્રકારની ઘણી બેનામી કે એવી ફેક અરજી પણ મળતી હોય છે યુનિવર્સિટીને તો એની અંદર વિદ્યાર્થીની ચકાસણી કરવાની હોય છે વિદ્યાર્થી ખરેખર આ જ છે કે વિભાગની અંદર કામ કરે છે શું છે ભણે છે તો એ બધી તપાસનો વિષય થાય કુલ મળીને એના માટે આપણે વિભાગના અધ્યક્ષ જે છે એમનો અભિપ્રાય માગ્યો છે આમાં અને એમનું જે કંઈ કારણ છે એમનો અભિપ્રાય છે કારણ કે એ બધી ખરાઈ છે એમના પક્ષે થતી હોય છે ખાસ કરીને જે આવી અરજી આવી હોય છે એમાં વિદ્યાર્થીઓની ખાસ કરાય ખરાઈ કરવા માટે એમાં એટલે એ તપાસ તપાસ એટલે કે એમનું પૂછાણ અભિપ્રાય લીધો છે એમાં એના માટે એ અભિપ્રાય મારી અત્યારે એમને એક બીજા કામથી ગાંધીનગર ડિપ્યુટ કર્યા છે આપણે એટલે એ કાલ સુધીમાં આવી જશે એટલે આપણને પછી એનો અભિપ્રાય મળશે એ પછી આગળ આપણે શું કરવું એ કરવાનું છે એટલે એમાં બધું કોઈ સ્પષ્ટ વાત નથી એમાં એમ કે દ્વિઅથી બોલે છે અથવા તો કોઈ જ્ઞાતિ જ્ઞાતિવાળા કોઈ શબ્દોનું ઉચ્ચારણ કરે છે આ પ્રકારનું છે પરંતુ મૂળ વાત જે છે ને એ એમાં એવું છે કે અડધાપત્ર પોણા પેજનું કાગળ છે એમાં અરજી છે એમાં નીચે જે સહીઓ છે એ સહીઓ આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ કોની કોની છે એની ખરાઈ પહેલાં સૌથી પહેલાં કરવી પડે અને એનું અમારા લેવલે તપાસને બધું અમે કરતા હોઈએ છીએ એટલે આ એક પ્રકારની એ પ્રકારની અરજી છે એમાં એમાં અભિપ્રાય માંગ્યો છે અને જે કંઈ હશે એમાં આપણને બે દિવસની હા વિગત મારી પાસે આવી છે કે આવો એક પ્રકારનો પત્ર છે ઓફિશિયલ અર્થશાસ્ત્ર ભવન ને કે મને મને હજુ સુધી પત્ર મળ્યો નથી એટલે વિદ્યાર્થી નામ છે એ નામ સાચા છે કે ખોટા છે એનો મને ખ્યાલ નથી પણ મને પૂર્ણ શ્રદ્ધા છે કે એમાં કોઈ વિદ્યાર્થીના અમારા કોઈ વિદ્યાર્થીઓના નામ હોય જ ન શકે કારણ કે એ પ્રકારનું મારું વ્યક્તિત્વ નથી યુનિવર્સિટીનો હું કર્મચારી છું આ તો મારે સંલગ્ન બાબત છે પણ મારે સંલગ્ન બાબત ન હોય તો પણ યુનિવર્સિટીની બાબતમાં મારો સહયોગ જ હોય છે અને મારો આમાં સહયોગ એટલા માટે જ રહેશે કે જલ્દીથી જલ્દી આ મેટર પૂરી થાય તો મને મારું આ કસ્ટ પૂરું થાય અત્યાર સુધી જે મને જાણવા મળી છે અને ન્યૂઝપેપરમાં છે એમાં બે બાબતો છે કે પરીક્ષામાં માર્ક વધારવા સૌને ખબર હોય કે પરીક્ષામાં નામ નહીં સીટ નંબરની પણ ઓળખ નથી થતી એટલે કે પરીક્ષામાં પૂર્ણ ગોપનીય હોય એટલે કે કોઈ એક્સ વ્યક્તિને કોઈ વાય વ્યક્તિને માર્ક આપવા વધારે એ શક્ય હોતું નથી ને બીજી વસ્તુ એ તો એ શક્ય નથી હોતું ને બિલકુલ મારી એવી પ્રવૃત્તિ પણ નથી એવો મારો સ્વભાવ પણ નથી ને કોઈ શિક્ષકનો એવો હોય જ નહીં